હેલો મિત્રો, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી. સાથે આજના બ્લોગની શરૂઆત આપણે ઘુમા ગામ તળાવથી કરી. મંદિર ખૂબ સુંદર દ્રશ્ય અને ચાલવાનો ખૂબ મસ્ત રસ્તો બનાવેલો છે. તો મજામાં જશો એવી આશા સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. રનિંગ આપણે કમ્પ્લીટ કરીને પછી મળીએ. તો જો ચાલી વાલીને ઘરે આવી ગયા છે અને હવે ફર્સ્ટ ક્લાસ આપણું દૂધ બૂધ રેડી થઈ ગયું છે. અને હોમ મિનિસ્ટરને જો રોટલી બોટલી બનાવવાનું ચાલુ કરી દીધી છે. તો જય સોમનાથ.
જય સોમનાથ.
हाँ, वेरी वेरी गुड मॉर्निंग के साथ आज के ब्लॉग की शुरुआत हो रही है। अभी सुबह सुबह हमने कर दी थी घुमा तड़ाव से और अभी देखो हमारा नाश्ता પણ થઈ ગયો છે રેડી. તો મિત્રો, ફટાફટ કરી લે નાસ્તો અને આજે તો ખાઈ નાખીએ એક રોટલી.
ખાવીએ?
હા, ઘણા દિવસથી ખાધી નથી, તો આજે એક તરેલી રોટલી ઓળી લઈએ. બરોબર રેડી ને? ખવાય ને તે જ કીધેલું કે કોકડી કોકડી તો ખવાય, કંઈ ના થાય, કીધેલું ને હો. તો અમે પણ કોકડીક કોકડીક તરેલી ખાઈ નાખીએ, કારણ કે પછી ભૂલી ના જવાય. બરોબર મિત્રો? તો ચલો, સવાર સવારમાં નાસ્તો થઈ ગયો આપણો રેડી. ખાખરા, રોટલી અને દૂધ આપણું, બરાબર? હેલ્ધી ફૂડ ખાવાનું શરૂ, બરાબર? થોડું ઘણું ચાલે, અમારા હોમ મિનિસ્ટરે કીધેલું થોડું ઘણું ચાલે કરે. તો આપણું રેડી થઈ ગયું છે, આવી ગયો છે નાસ્તો. ફટાફટ નાસ્તો કરીને આપણો ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. હવે મિત્રો, આવું છે આજનું સવારનો આપણો માહોલ, કંઈક આવો રહ્યો. અને ચાલવાની ખૂબ મજા આવી, ઘુમા તળાવમાં બી ફર્યા અને જે મંદિરની ફરતોનો જે વ્યૂ છે આપણે દેખાડ્યો, ખૂબ સરસ છે. તો જો સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો કરી લઈએ હાલ ફિલહાલ નાસ્તો. જોઈ લો આપણો નાસ્તો, અત્યારમાં રોટલી બનાવી દીધી, દૂધ છે અને ખાખરા પડ્યા છે, 3-4 દિવસથી લાવેલા, 2-3 પડ્યા છે, તો ખાઈ નાખીને હોમ મિનિસ્ટરનો ચા. ચલો મળીએ સાંજે, ત્યાં સુધી બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. જો વાગી ગયા છે 7 અને આવી ગયા છે ઘરે.
થોડું મોડું થઈ ગયું હતું એટલે થોડું આપણે બ્લોગ સ્ટાર્ટ કરવામાં સાંજને થોડી વાર લાગી ગઈ અને પછી આપણે જો બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો અત્યારે હાલ. હવે આપણે પણ હોમ મિનિસ્ટરની આયાન તરત એક ડિમાન્ડ થઈ ગઈ કે ભાઈ ચલો આજ તો કે સિઝનની પહેલી વાર ફર્સ્ટ ક્લાસ કેરી લઈ જાઓ. પણ પહેલાં ભાવ સાંભળ્યો ને, ભાવ સાંભળ્યો એટલે કેરી ખાવાનું માંડી વાળી દીધું. બરોબર? કેટલો ભાવ હશે કહી દે લે.
કોઈ દુકાને લેવા જેવા તો ખબર પડે ને
એ વાત સાચી છે, પણ તોય આમ અંદાજે 200 નોટ આપી હતી મેં તો કેટલા પાછા આવેલા સિક્કા જો.
આપણને તો લાવે.
અને ચિલ્લર કેવી ચિલ્લર આપેલી, આમ ખાલી હાથ કર આમ જો, આવી ચિલ્લર પાછી આવી છે. 200ની નોટમાંથી આટલી ચિલ્લર પાછી આવી.
મેં બે મૂકી દીધા.
બરોબર.
મારે કાલ ભાડું 5 રૂપિયા થાય.
હા તો મિત્રો જો 200ની નોટમાંથી ખાલી 40 રૂપિયા પાછા આવ્યા હા, એટલે 160 રૂપિયાની કિલો કેરી. તો કેટલા નંગ આવ્યા તમે જોઈ લો, ખાલી ઓનલી ફોર 4 નંગ તમે જોઈ શકો છો.
એટલે એક એક કેરીના કેટલા? 30 ને 30 60.
હા
એટલે એક કેરીના 30 એટલે
હા, એક કેરીના કેટલા થાય કહી દે યાર.
160 રૂપિયા.
એક કેરીના કેટલા થાય? 160 એટલે હા 40 રૂપિયાની એક કેરી થઈ, 40 રૂપિયાની એક કેરી થઈ.
100 50 40 40 80 ને 80.
છેલ્લી મિત્રો એક કેરીના 40 રૂપિયા થયા ભાવ. તો આટલી મોંઘવારીમાં કઈ રીતે ગરીબ અને મિડલ ક્લાસ પબ્લિક આવી વસ્તુ ખાઈ શકે? સિઝનેબલ આઇટમનો જો આટલો ભાવ હોય તો સામાન્ય જે સિઝન સિવાયની વસ્તુ હશે એનો કેવો ભાવ હશે અત્યારે, અને કેવી પરિસ્થિતિ થતી છે લોકોને?
હું તું બાબુને લાવો એટલે એક પેટી લાવી દેવી.
હા, પેટીની તો આપણે ભાઈ વાત જ નહીં થાય.
બાબુને એટલે હું લાવી દેવી.
તો
ખાઓ બાબુને બિચારાને.
ઠીક છે, ચલો જોઈએ. તો હોમ મિનિસ્ટરે પકડી કેરી તો જો કે જોરદાર આપણે લાયા જ છીએ.
આટલા મિલાય
હું આટલા રેવા નહીં લાયા, પેલી છોકરી નહીં વેચતી એમાં એના અહીં જ લાયા.
એટલે ભાવ હા એને યાર હોય વસ્તુ ભાવ હોય અને એ ચાલે બધું વસ્તુ એ ચાલે આવે લે.
બરાબર. એટલે સારી જગ્યાએથી વસ્તુ લઈએ તો પછી ભાવ તો હોય જ ને.
આપણો
ખાવી તો સારી વસ્તુ ખાવી, બીજું શું?
સસ્તામાં લેતું
સસ્તામાંથી ના લે. સસ્તે કા માલ હસતા હૈ वो खाने ही नहीं पाते हम.
અહીંયા લેવાનું ને
जितना माल सस्ता लेंगे उतना माल हम खराब मिलेगा.
એ મોંઘી જ લાવવાનું.
कौन હે?
એ મોંઘું જ બધું.
ઠીક છે મિત્રો, જો ફ્રીજમાં ઠંડી થવા માટે મૂકી.
ફ્રીઝરમાં ઘાલ દઉં
ઓ રાખ દે રાખ દે, હો કાંઈ વાંધો નહીં.
5-10 મિનિટ.
ફર્સ્ટ ક્લાસ ઠંડી થઈ જાય પછી મસ્ત મસ્ત કેરી. અને બીજું જો હા દૂધીનું શાક આજ ઊંધું કરીને મૂક્યું છે.
દૂધીનું શાક બહુ નહીં બનાવતી, તમે ખાતા નહીં ખા
બટેકા નાખજે ભેગા અંદર.
ના હોય એટલે
અને આંખીનો દર્દ હજુ મટતું નહીં.
હાથ અડી ગયો પણ
હા તો દવાની ટીપા છે આપણે નાખતું રહેવાય એટલે તરત બધી ક્લીન થઈ જાય આંખ.
બે શ્રીફળ ચડાવવાના બોલો છું.
હા એ શ્રીફળે ચડાવવાના, એ તો વાત સાચી.
મટી જતું શ્રીફળ તો ચડાવવું પડે.
એ તો સજ ને.
કેવું માણસ નકર ચેવી હતી, બે શ્રીફળ માને પણ બહુ તો મારે
લાલ થઈ જતી એકદમ. જય મા બહુચરાજી.
પેલા ચોકણી ઉતારી, પણ ચોકણાનું મન ત્યારે એમ થતું કે આ ચોકણાનું કાંઈ મહત્વ ના હોય. મને એવા મહત્વના મહત્વ થોડા થોડા ખબર પડે એમ. બહુચર માણસ એટલો હાથ હશે એમ, નકર આમ આમ કરે એમ શું થઈ જાય એમ.
બરાબર, એ તો સજ ને. એ તો માતાજી
પણ તોય એ બહુચરમાનું નામ લેતા હશે એટલે એ ભાઈ એમ કીધું કે આ
આસ્થા શ્રદ્ધા બસ. તમે એમાં અંધશ્રદ્ધા રાખો તો ના થાય, બાકી આસ્થા ને શ્રદ્ધા રાખો તો થાય.
પણ ત્યારે
એટલે શ્રદ્ધાના બે ભેગું થાય એટલે થાય, બરોબર. એ છોકણી ઉતારે એમાં ખાલી આમ તમે ડિબેટ કરે ને આમ કરે ને તેમ કરે, પણ જે એ વ્યક્તિને આસ્થા હશે બહુચરાજી માથે તો જ થતું છે ને એમાં.
એમ કે જાઓ તો થઈ જશે ઉપડો, એક જ વખતમાં કે તમને મટી જશે.
બરોબર,
એક જ વખતમાં મટી ગયું. બચારા દક્ષા દાદીને સારું કહેવાય, એ મારા હારે આવ્યા બચારા રાતે
હા બરોબર. જો તો પાડોશી અમારા સારા છે, એટલા માટે ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં અમને સપોર્ટ કરે છે અને અહીંયા રહે છે, તો ખૂબ સારો સહકાર છે, બરોબર ને?
આ મારા હારે બિચારા.
હા, ઘર બતાવ્યું કે ને કે ભાઈ અહીં કોણ ઉતારીને તને એડ્રેસ આપ્યું અને બધું કીધું, એટલે ફેર પડે ને એમ. એટલે સારા પાડોશીના પણ ફેર પડે મિત્રો. જ્યારે અમે સ્ટાર્ટિંગમાં આવેલા ને ત્યારે બી મેં ઘણા બધા વિડીયોમાં કીધેલું કે ચિંતનના પ્રતિક નાના હતા તો એ લોકોને પણ ખૂબ સારો સપોર્ટ કરતા, કારણ કે બાજુવાળા દાદા એક્સપાયર થઈ ગયા, પણ દાદા હતા આખો દિવસ ઘરે એકલા હોય તો એ મતલબ એ લોકો ચિંતા કરતા એમ કે સંભાળ રાખતા, તે એ દાદાનો બી ફરક પડતો નહીં. શિવા દાદાની વાત ના થાય, એ તો સજ ભાઈ. પાડોશી સારા તો બધું સારું એવું. તો ચલો મિત્રો, હવે આપણે થોડું ઘણું કહેવાય રસોઈનું તો કામકાજ જોઈ લીધું આપણે. હવે થોડું આપણે જોવાનું હતું આપણા આજના થંબનેલ વિશે જોવાનું, હા, કારણ કે વિડીયો તો આપણે ઓલરેડી અપલોડ કરી નાખ્યો છે, એડિટિંગ બેડિટિંગ બધું થઈ ગયું છે, બરોબર. અને હવે આપણે ખાલી એનું થંબનેલ બનાવવાનું છે, તો થંબનેલ બનાવી દઈએ અને પછી મળીએ તમને. તો બને રહેજો અમારી સાથે બ્લોગમાં એન્ડ સુધી. તો આવું છે કંઈક અત્યારનો માહોલ, મળીએ થોડી વારમાં. થઈ ગયા છે 7:45 અને આપણું થંબનેલ બમનેલ થઈ ગયું રેડી અને આપણે લગાવી દીધું છે આપણા બ્લોગમાં. અને જો અમારો હોમ મિનિસ્ટર અહીંયા બેસી ગયા છે સિઝનની પ્યાલી કેરીઓ લઈને જમવા માટે. તો કેવી છે કેરી, મીઠી છે? સરસ, લેવા તાણા. ચલો મિત્રો, તો આજે જમવામાં દૂધીનું શાક, રોટલી, રોટલો, કેરી, ખીચડી ને દૂધ, બરોબર. જમી લઈને જમતા જમતા જો ચાલુ છે આપણા ફેવરેટ, કારણ કે આપણે છે બ્લોગર, તો આપણે જોવાના હોય બ્લોગ. તો જો અહીંયા આપણા ઠાકોર ફેમિલી બ્લોગ ચાલુ છે, બરોબર. તો મજા આવે, ખાતા જઈએ અને જોતા જઈએ. ટીવીનું રિચાર્જ નથી કરાયું, કાલે જ પૂરું થઈ ગયું છે, એટલે ખાલી હવે કમ્પ્યુટરમાં છે તો બ્લોગ ચાલુ કરીને જોઈએ છે. થોડી બચત થાય તો બીજું કંઈક લઈ શકાય એ આશયથી. હવે છોકરાઓ નથી તો આપણે ટીવીને બંધ રાખ્યું છે અને ખાલી મોબાઈલના ડેટાથી આપણે જોઈ લઈએ થોડી વાર હોય તો ઠીક છે, બાકી તો આપણો ટાઈમ આપણા બ્લોગમાં જ જાય. તો ચલો મિત્રો, જમી લઈએ, જાજી વાત પછી. વાગી ગયા 8:30, ફર્સ્ટ ક્લાસ જમી લીધું.
160 રૂપિયા કેરી હતી, પણ કેરી એકદમ મીઠી હો ભાઈ, વાત ના થાય. સિઝનની પહેલી કેરી ખાધી પણ ફર્સ્ટ ક્લાસ મજા આવી ગઈ મિત્રો. તો ચલો ખાઈ પી લીધું છે, હવે આપણે જઈશું વોકિંગ માટે, કારણ કે આપણે 2-3 કિલોમીટરનું વોકિંગ કરીએ ને એનાથી આપણે પાચન શક્તિ મજબૂત થાય એવું કહેવાય છે અને શરીર થોડું તંદુરસ્ત રહે. તો આપણે એના માટે જઈએ છીએ અત્યારે ચાલવા માટે. તો ચલો જઈએ, ચાલતા આવીએ. અને અમારા હોમ મિનિસ્ટર
તો મિત્રો, ખાધા પછી આપણે ફર્સ્ટ ક્લાસ મુખવાસ લાવી દીધેલો છે, તો મુખવાસ લઈ લઈએ.
લાઈટ તો બંધ કરતા હોય રૂમની, પેલા રૂમની.
જો આપણે આવું કામકાજ, આપણે મસાલો ખાધો પણ આપણી લાઈટ બંધ કરવાનું ભૂલી ગયા, તો હવે થઈ છે અંધાર.
મોકલી નહીં એટલે જોઈ.
જો હોમ મિનિસ્ટરે અમારા વાસણ બાસણ કરી છે ને, હવે પાડોશી જોડે વાતો કરવા લાગી ગયા. तो गाइस, तो अभी देखो मैंने अभी मेरे मासी का लड़का है वो खुश करने के लिए उधर लॉन्ड्री वाले के पास गया, पर उसका बाइक के साथ चाबी था, तो मैं अभी चलने के लिए आया था। तो अभी देखते उसके साथ प्रैंक करते हैं क्या होता है, ठीक है। बाइक मैंने अभी साइड में कर दिया और वो उधर खड़ा है, हाँ, देख सकते हो, ठीक है। वो प्रैंक कैसा होता है देखते हैं। देखो गाइस अभी वो चाबी ढूंढ रहा है, ठीक है। अब वो है ना चाबी बहुत बार इच्छा थी है, देखो बाइक के पास जाएगा ढूंढेगा, तो अभी हो गया उसका बड़ा प्रैंक। देखो अभी કઈ રીતે ગાંડો થાય જોઈએ આપણે, બરાબર। શું થયું?
અલ્યા એ આવું કરવાનું લે આજ ભાઈ. બોલે માસી का लड़का है.
नहीं, इधर ही बाइक भी इधर ही था, इधर बाइक था।
મને તો આવું
तो देखो भाई आपके साथ मैंने, हाँ? तो गाइस तो देखो ऐसा होता है। अभी थोड़ा मजाक है, बाकी ऐसा किसी के साथ करना नहीं चाहिए, ठीक है। वो
अभी वो।
बाय बाय। ठीक है गाइस, तो चलो। तो देखो अभी 9 बज गए और आगे घर। जैसे कि अभी आपने देखा मेरी मौसी का लड़का आया था, ड्राई क्लीनिंग वाले के पास अपना कपड़ा इस्त्री करने के लिए रखा था, તો એનો બાઇક પડેલું, બાઇક સાથે ચાવી રાખેલી.
મારા માસી.
તો એ આપણે એની સાથે એવો પ્રેન્ક કર્યો કે બાઇક લઈને સાઈડમાં અને ચાવી કાઢી લીધી. તો મિત્રો એટલો આફળો ફાફડો થઈ ગયેલો કે ના પૂછો વાત, એનો પરસેવો છૂટી ગયેલો. તો તમને મિત્રોને ખાસ વિનંતી કે ગમે ત્યારે તમારું બાઇક સિટીમાં કે અમદાવાદ, બોપલ ગમે ત્યાં પાર્ક કરો છો ત્યારે ચાવી ખાસ કરીને સાથે ના રાખો, ક્યારેક આવી તકલીફ થઈ જાય. થોડાથી થોડું દૂર જવામાં બી ખાલી દુકાનથી બહાર જ દેખાતું હતું, છતાં પણ એને ધ્યાન નહીં, આજુબાજુવાળાને બી ધ્યાન ના રહે અને આવું બની શકે. તો મિત્રો આવું ખાસ ધ્યાન રાખવાનું, આવું ના થાય, બરાબર. અને હવે શું બોલો?
શું કહેતા હતા?
એ તો વિડીયો કોલિંગ કરું બાબુડાનું.
કિસકો?
બાબુનું.
બાબુ કો. તો ગાઈસ દેખો, અહીંયા અમારા બાબુનો વિડીયો કોલ કરવાનો છે. તો મિત્રો જો, આપણે મસ્ત મજાનો ચાલી બાલીને આવી જાય.
તે એવું શું કામ તમારે કરવું પડે ચાવીનું?
માસીના છોકરા જોડે બી પ્રેન્ક મસ્ત મજાનો કર્યો, મજા આવી, ખુશ થઈ ગયા. અને એ તો કે આવું ના કરાય, ડરી ગયેલો એકદમ કે બાઇક ગયું ક્યાં? તો ગયું, બાઇક તો મળી ગયું પણ ચાવી ના મળી, તો ચાવી ક્યાં ગઈ, આમ ગભરાઈ ગયેલો. તો મિત્રો ચાલો, હસી મજાક તો ચાલા રાખે, ભાઈ ભાઈમાં મોજ કરવાની, હસતા રહેવાનું, ખીલતા રહેવાનું. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી
કોઈને આમ પેલું થાય, આમ જણાય જાય, શું કરવાનું?
જય સોમનાથ, જય માતાજી, ટેક કેર, બાય. वीडियो अच्छा लगे तो लाइक शेयर सब्सक्राइब कर देना। मिलते हैं सही नेक्स्ट वीडियो में।
આ ગરમીનું.